અહીંયા એક કાર્યક્રમમાં આવ્યો હોય ને આપણા કપડાં ખરાબ થાય તો તમને મજા ના આવે.
કેમ આવ્યો?
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ, જય માંગલમાં. મિત્રો, તમને આની પહેલાંના વિડીયોમાં આ શ્રી માંગલમાના દર્શન કરાવ્યા. હવે મિત્રો, જ્યાં લાખો યાત્રિકો માટે મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે, તો મિત્રો હવે રસોઈ વિભાગમાં આપણે જઈએ અને ત્યાંના દ્રશ્યો બતાવીએ. તો મિત્રો, અમે સાવ નજીક પહોંચી ગયા છીએ, જ્યાં લાખોની સંખ્યામાં અત્યારે માના ભાવિક ભક્તો ઉમટી પડશે અને એના માટે મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે અને કેટલાય યાત્રિકો મહાપ્રસાદ લઈ પણ રહ્યા છે. તો હવે ત્યાં જઈશું. તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે ભોજનશાળાની અંદર પ્રવેશ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે.
અહીંયા એક કાર્યક્રમમાં આવ્યો હોય ને આપણા કપડાં ખરાબ થાય તો તમને મજા ના આવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ મોટા જબર ટોપમાં છાશ આ મોટા જબર ટાંકામાંથી આવી રહી છે અને સ્વયંસેવકો દ્વારા તેને ડોલમાં ભરવામાં આવી રહી છે અને ત્યાર પછી ડોલમાં ભરાયા પછી અહીંયાથી સીધી કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવતી હોય છે સાસરામની પ્રસાદી અને ત્યાર પછી ભાવિક ભક્તોને પીરસવામાં આવતી હોય છે. માના ભક્તો જે અહીંયા ઉમટી પડ્યા છે માના સાનિધ્યમાં, એને ભાવપૂર્વક પીરસવામાં આવતી હોય છે. તો મિત્રો, અહીંયાથી છાશની પ્રસાદી કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવતી હોય છે. આ સરસ રીતે મિત્રો સેવાનું મંડળ છે અને સ્વયંસેવકો સરસ રીતે મિત્રો સેવાનું કાર્ય કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, નાના બાળકથી માંડી અને વડીલ સુધીના સ્વયંસેવકો અહીંયા આવેલા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ મહાપ્રસાદ તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખા ઘીમાંથી બનાવેલો આ લાખોની સંખ્યામાં જે યાત્રિકો ઉમટી પડ્યા છે એને પીરસવામાં આવશે. તમે જોઈ શકો છો, આ બંને સ્વયંસેવક મિત્રો સરસ રીતે મિત્રો સેવા કરી રહ્યા છે અને એકદમ ચોખ્ખા ઘીમાંથી આ પ્રસાદ તૈયાર થયેલો છે મિત્રો. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ વડીલ પણ સરસ રીતે મિત્રો સેવા કરી રહ્યા છે. આ મિત્ર સાથે સરસ રીતે મિત્રો આ સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. તો હવે મિત્રો તમે જોઈ શકો છો આ દાળ રામની પ્રસાદી છે. સરસ રીતે મિત્રો આ મોટો ટોપ છે, બહુ એટલે બહુ મોટો ટોપ છે. એમાં મહાદાળ રામની પ્રસાદી તૈયાર થઈ રહી છે. હવે મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ રીતે મિત્રો આ ટોપમાં શાક રામની પ્રસાદી તૈયાર થશે. અને આ પણ સરસ રીતે મિત્રો દાળ અથવા શાકનું આંધણ હોય તેવું લાગી રહ્યું છે, દાળ હોય તેવું લાગી રહ્યું છે અથવા શાક તમે જોઈ શકો છો. પણ આ મોટું જબર ટોપ છે અને સ્વયંસેવકોને ધન્યવાદ દેવો જોઈએ, કારણ કે આ ઉપરથી એટલો બધો તડકો, નીચે પણ સૂર્યનો તાપ છતાં પણ માના સાનિધ્યમાં સેવા કરી રહ્યા છે. આમ તમે જોઈ શકો છો મિત્રો, આ નજીકથી લીધો છે. આ બહુ મોટો ટોપ છે. સામે બહેનો સેવા કરી રહી છે. ત્યાં રોટલીની મહાપ્રસાદી તૈયાર થઈ રહી છે. ત્યાંથી મહાપ્રસાદ રોટલીની તૈયાર થતી હોય છે અને ત્યાર પછી ટોપમાં રાખવામાં આવતી હોય છે. ચોખા ઘીમાં તેને ચોપડવામાં આવતી હોય છે રોટલીને અને ત્યાર પછી કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવતી હોય છે રોટલીની પ્રસાદી. અને મિત્રો આ ચોખાનું આંધણ તૈયાર થઈ રહ્યું છે, ચોખાની પ્રસાદીનું તમે જોઈ શકો છો. અને આ એટલો બધો વિશાળ પ્રમાણમાં જથ્થો ચોખાનો તૈયાર થઈ ગયેલો છે અને આમાં વિશાળ પ્રમાણમાં ચોખાની પ્રસાદી તૈયાર થશે. આ તમે જોઈ શકો છો મિત્રો, આ વિશાળ પ્રમાણમાં મોટામાં મોટો ટમેટાના કટિંગ કરેલો જથ્થો છે, જેનું શાક બનાવવામાં આવશે. શાક અલગ અલગ પ્રકારનું પણ બનાવવામાં આવશે, તમે જોઈ શકો છો. હવે મિત્રો તમને આ શ્રી માંગલમાના દર્શન કરાવી રહ્યા છીએ, તમે મિત્રો દર્શન કરી શકો છો. અને એકદમ મિત્રો ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ મિત્રો પણ કંઈક સેવા કરી રહ્યા છે અને સરસ રીતે મિત્રો સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો સેવા કરવી એ ખૂબ એટલે ખૂબ મહત્વની સારી એવી બાબત કહેવાય. અને મિત્રો આ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ગાંઠિયા રામની પ્રસાદી છે, એનો પણ આ વિશાળ પ્રમાણમાં મોટો જબર જથ્થો આવ્યો છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે.
ગાંઠિયાની પ્રસાદીનો પણ આ મોટો જબર જથ્થો જોવા મળી રહ્યો છે. અને અહીંયાથી કાઉન્ટર સુધી અને કાઉન્ટરથી સીધું યાત્રિકોને પીરસવામાં આવતી હોય છે ગાંઠિયારામની પ્રસાદી. મિત્રો, તમે જોઈ શકો છો બપોરનો સમયગાળો છે અને મિત્રો લાખો યાત્રિકો અત્યારે આ શ્રી માંગલમાના સાનિધ્યમાં મહાપ્રસાદ લઈ રહ્યા છે. મિત્રો, રાત્રિના સમયગાળા દરમિયાન તો મિત્રો આપણે આ વખતે તો લાખોની સંખ્યામાં યાત્રિકો પધારવાના છે અને મહાપ્રસાદ લેવાના છે અને આ શ્રી માંગલમાના ગુણગાન પણ સાંભળવાના છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એ પણ સરસ મજાનો આ જથ્થો છે, કેટલો મોટો જથ્થો તૈયાર થયેલો છે. અને સાથે મિત્રો છે, સ્વયંસેવકો છે. એકદમ સુખું અગાઉ કહ્યું તે પ્રમાણે વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને હવે મિત્રો તમને કાઉન્ટર સુધી કેમેરો લઈ જઈશું અને બતાવશું. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ નાના બાળકથી માંડીને પાછળ છે, નાના બાળકથી માંડી અને વડીલો સુધી અત્યારે સેવાનું કાર્યમાં જોડાયેલા છે અને સરસ રીતે મિત્રો સેવા કરી રહ્યા છે. માના સાનિધ્યમાં કોઈ પણને સીંધવું નથી પડતું અને પોતાની મેળે જ તે શિષ્ટબંધ સેવા કરી રહ્યા છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો સરસ રીતે મિત્રો આ સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો મિત્રો સ્વયંસેવકોને વંદન કરવું જોઈએ આપણે, કારણ કે સેવા કરવાથી આપણી ક્યારેય અફળ જતી નથી અને કોઈને કોઈ રૂપમાં આપણને એનું ફળ મળી જતું હોય છે. અને માના સાનિધ્યમાં સેવા કરવાથી કોઈને કોઈ અને મિત્રો માના સાનિધ્યમાં સેવા કરવાથી કોઈને કોઈ રૂપમાં આપણને એનું ફળ મળી જતું હોય છે. તો મિત્રો તમે દર્શન કરી શકો છો. આ શ્રી માંગલમાના સાનિધ્યના તમને દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો અંતમાં તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો અને બને એટલો વિડીયોને શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માંગલમાં.